હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું દમ આલુ. તો તેના માટે મેં અહીં લઈ લીધી છે દસથી બાર નાની એવી બટેટી. તેને હું કુકરમાં એડ કરી દઈશ. તેમાં હું થોડું પાણી એડ કરી દઈશ અને એક ચમચી નમક એડ કરી દઈશ અને ઢાંકણ ઢાંકી બે વિસલ વગાડી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ નાની બટેટી છે તે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. ત્યારબાદ હું આ ફોર્કની મદદથી તેને આ રીતે કટ કરી લઈશ. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી જ બટેટીને કટ કરવાની છે. કટ એટલા માટે કરવાની છે કે આપણી ગ્રેવી છે તેમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે એક બાઉલમાં મેં તેલ લઈ લીધું છે, તેમાં હું આ બટેટી છે તેને ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ બટેટી છે તે એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ચોખાની વેફર છે તે પણ તળી લઈશું અને તેનો આપણે જમવામાં ઉપયોગ કરીશું. તો હવે આપણે વઘાર માટેના જે મસાલા છે તેને આપણે તૈયાર કરી લઈશું. તો અહીં મેં જીરું લીધું છે, વરિયાળી, લવિંગ, એલચી, સૂકા મરચાં, તજનો ટુકડો અને ત્યારબાદ કટ કરેલી ડુંગળી, ટોમેટો ગ્રેવી, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, કોથમીર, કસૂરી મેથી, નમક અને દહીં લીધું છે. ત્યારબાદ હું એક બાઉલમાં તેલ મૂકી અને તેમાં આ મસાલો છે તે હું એડ કરી દઈશ અને સારી રીતે સાંતળી લઈશ. અને ત્યારબાદ તેમાં હું થોડી હિંગ એડ કરી દઈશ અને ત્યારબાદ આપણી જે કટ કરેલી ડુંગળી છે તેને પણ હું તેમાં એડ કરી દઈશ અને તેને હું પણ સારી રીતે સાંતળી લઈશ. ત્યારબાદ આપણી લસણની પેસ્ટ છે તે પણ હું તેમાં એડ કરી દઈશ, તેને પણ હું સારી રીતે સાંતળી લઈશ. ત્યારબાદ આપણે આદુની પેસ્ટ છે તે પણ તેમાં એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પણ એક ચમચી એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણો ટોમેટાનો જે ગ્રેવી છે તે પણ આપણે તેને એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું. અને ત્યારબાદ આપણે જે કસૂરી મેથી લીધી છે તેને પણ આપણે તેમાં એડ કરી દઈશું. કસૂરી મેથી નાખવાથી તેમાં ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં થોડું નમક એડ કરી દઈશું. મને અહીં થોડું નમક ઓછું લાગતું હતું એટલા માટે હું નમક થોડુંક વધારે એડ કરી દઉં છું. અને ત્યારબાદ અહીં આપણે હળદર એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડે છે. તો હવે આપણે તેને દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને રાખી મૂકશું. તો તમે જોઈ શકો છો, અહીં દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણી આ ગ્રેવી છે તે એકદમ સરસ રીતે બની ગઈ છે. તો હવે આપણે તેમાં થોડું દહીં એડ કરી દઈશું અને ધાણા પાવડર એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે દહીંને મિક્સ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, કારણ કે દહીં છે તે ફાટી ન જાય. ત્યારબાદ આપણે તેમાં ગરમ મસાલો છે તે પણ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લઈશું અને તેમાં આપણે થોડું પાણી પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. અને ત્યારબાદ ઉકળી જાય એટલે આપણે તેમાં જે બટેટી છે તે પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી બટેટી છે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તો દસ મિનિટ માટે તેને ઢાંકણ ઢાંકી અને રાખી મૂકશું. તો તમે જુઓ છો, અહીં દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણું આ દમ આલુ એકદમ સરસ રીતે બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું. તો અહીં જોઈ શકો છો, આપણું દમ આલુ એકદમ સરસ રીતે ખાવા માટે રેડી થઈ ગયું છે. તો હવે તેની સાથે ખાવા માટે આપણે પરોઠા પણ બનાવી લઈશું. તો અહીં મેં પરોઠાનો લોટ છે તે પણ બાંધી લીધો છે. તેમાં મેં કસૂરી મેથી એડ કરી દીધી છે, કોથમીર એડ કરી દીધી છે, હળદર, નમક, અજમો અને થોડું તેલ પણ એડ કરી દીધું છે અને દસ મિનિટ રાખી મૂકેલો લોટ છે આ. તો હવે આપણે તેને થેપલા બનાવી લઈશું. તો અહીં આ રીતે હું પહેલાં રાઉન્ડ શેપમાં થેપલું વણી લઈશ અને ત્યારબાદ તેમાં હું ઉપર થોડું તેલ લગાવી લઈશ અને પાછું તેને હું ફોલ્ડ કરી દઈશ. ફોલ્ડ કરી દીધા પછી પાછું તેની ઉપર હું ફરીથી તેલ લગાવી દઈશ અને પાછું આપણે તેને ફોલ્ડ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને વરણાની મદદથી વણી લઈશું. તો આ રીતે આપણે તેને ત્રિકોણમાં જ વણવાનું છે. હવે આપણે તેને આ રીતે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણા પરોઠા બની અને એકદમ રેડી થઈ ગયા છે. તો અહીં આપણી જમવાની ડીશ એકદમ રેડી થઈ ગઈ છે. બાય બાય. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.